surat શહેરમાં 10થી 20ની નોટો નાખી લોકોની નજર ચૂકવી ચોરી કરતી તથા કારના કાચ તોડી બેગની ઉઠાંતરી કરતી તામિલનાડુની ત્રિચી ગેંગને surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે. આરોપીઓ ઝડપાતા સુરતના બે સહિત રાજ્યના ચાર ગુનાઓના ભેદ ઉકેલાયા છે. surat સહિત રાજ્યભરના અલગ અલગ શહેરોમાં જઈ ત્યાં કારના કાચ તોડી અને 10 કે 20 રૂપિયાની નોટ નાખી કાર ચાલકોની નજર ચૂકવી સાથે કારના કાચ તોડી બેગની ઉઠાંતરી કરતી તામિલનાડુની ત્રિચી ગેંગના સાગરીતો સજીવન રામજરાય પકીરી સેર્વે, નમસીવાયન સેર્વે, થામરાઈ સેલ્વન સેર્વે, ધનગોપાલ સેર્વે, સરન સેર્વે, મની બાલકૃષ્ણ મુદલિયાર, વાસુદેવન મુદલિયાર, મંથન ઉર્ફે મદન સેર્વે, અયપ્પન સેર્વે અને ડેવિડ પિલ્લઈને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા 2,59,000 તથા મોંઘાદાર મોબાઈલ ફોન સહિત લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી. તો રીઢાઓની કડક પૂછપરછ કરતા તેઓએ સુરતના અઠવા અને અડાજણ પોલીસની સાથે ગુજરાતના આણંદ ટાઉન અને રાજકોટ એ ડિવિઝન પોલીસ મથકની હદમાં બે ઉઠાંતરની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીને સાથે રાખી કઈ રીતે કારના કાચ ગિલોલ મારી તોડે છે તે અંગે રિકન્સ્ટ્રક્શન પણ કરાવાયું હતું. ત્યારે આરોપીએ ગિલોલથી કારનો કાચ તોડી દેખાડ્યો હતો.
surat શહેરમાં અને જુદા જુદા ગુજરાતના શહેરોમાં પણ અને બીજા શહેરોમાં પણ એક જુદા પ્રકારના ગુના વારંવાર ધ્યાને આવતા હતા, જેમાં ફોર વ્હીલ ગાડીના કાચ તોડીને આમાંથી કિંમતી ચીજ વસ્તુ, બેગની ચોરી અથવા ડ્રાઈવરને જે ગાડીમાં બેઠા હોય એને કહેવાનું કે તમારા પૈસા પડી ગયા છે, પૈસા લેવા માટે જાય તો ગાડીમાંથી વસ્તુ સેરવી લે, તમારી ગાડીમાંથી ઓઇલ ટપકે છે આમ બતાવીને, મેલું નાખીને, એટલે કોઈ પણ નાગરિકના ફરિયાદીના ધ્યાન બીજી બાજુ આકર્ષિત કરી, ધ્યાન દોરી અને ચોરી કરવાની, સિફતપૂર્વક ચોરી કરવાની આ મોડસ ઓપરેન્ડાઈ પોલીસના ધ્યાને આવી હતી. ગઈ તારીખ 7મી એપ્રિલના રોજ એક અડાજણના ભાઈ છે કેતનભાઈ કાંતિલાલ દોશી, આ અડાજણ વિસ્તારમાં પોતાની કારમાં જતા હતા. ફોન ઉપર એને કોઈ રિંગ વાગી, બાજુમાં ગાડી રોકીને વાત કરતા હતા ત્યારે એક માણસ એને બહાર ખટખટાઈને વાત કરી કે તમારા પૈસા બહાર પડ્યા છે. આ કેતનભાઈ આ પૈસા જોવા માટે કે ઉપાડવા માટે નીચે ઉતર્યા, એટલી વારમાં ડ્રાઈવરની બાજુવાળી ફ્રન્ટ સીટ ઉપર પડેલી એની બેગ, જેમાં 4,80,000 રૂપિયા હતા, આ લોકો ઉપાડીને લઈ ગયા ગુનેગારો.
આ અવારનવાર આ પ્રકારના બનાવો ધ્યાને આવતા crime branch, additional CP, DCP, ACP તમામ અધિકારીઓએ બહુ વ્યવસ્થિત રીતે તપાસ કરાવી. પોલીસના લોકોએ ખૂબ ખંતથી કામગીરી કરી. ક્રાઇમ બ્રાન્ચને આ ગેંગને પકડવામાં સફળતા મળેલ છે. આ મોટી સફળતા એટલા માટે છે કે તમિલનાડુના ત્રિચરાપલ્લી, જેને ત્રિચી પણ કહેવામાં આવે છે, ત્રિચીના આ આરોપીઓ છે. એની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે એના ગામ અને ગામની આજુબાજુના લગભગ 30એક જણા આ પ્રકારના ગુના આચરવામાં એક્સપર્ટ છે, નિષ્ણાત છે અને આ લોકો તમિલનાડુમાં અને જુદા જુદા રાજ્યોમાં જતા હોય છે. પોલીસથી બચવા માટે આ લોકો હોટલ કે ધર્મશાળામાં કોઈ જગ્યાએ રોકાતા નથી. બ્રિજની નીચે કે ખૂણા ખાંચડામાં ગમે ત્યારે બહાર રહે છે. નાહવા માટે નદીમાં પડીને નાહવી લે. કોઈ પણ જગ્યાએ ગુના આચરવા માટે જાય તો આમાંથી મોબાઈલમાંથી સીમ કાર્ડ કાઢી લે અને ફોનને વાપરે જ નહીં. સંપૂર્ણ તકેદારી રાખતા ગેંગને પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળેલ છે. જે ટીમને આ સફળતા મળી છે એને સ્પેશિયલ ઇનામ પણ આપવામાં આવશે. કુલ 10 ગુનેગારો પકડવામાં આવ્યા છે. આ ગુનેગારોની સાથેના એક ગુનેગાર ફક્ત પકડવાના બાકી છે, કિટ્ટુ વેલુ. બાકી સજીવન, નમશિવાયન, થમરાઈ સેલ્વન, ધનગોપાલ, શરણ, મની, વાસુદેવન, મથન, અયપ્પન અને ડેવિડ. આ લોકો 25 વર્ષથી લઈને 65 વર્ષ સુધીની ઉંમરના છે, જેથી કોઈને શંકા ના જાય. જુદા જુદા માણસો જુદા જુદા રોલ ભજવતા હતા. એક માણસ ગલેલમાં છરા નાખીને કાચ તોડી નાખે અને કાચ તોડીને આગળ વધી જાય. બીજા માણસ જઈને આ કાચને ધક્કા મારીને કાણું પાડી દે. ત્રીજા માણસ કિંમતી વસ્તુ ઉપાડીને જતા રહે, જેથી કોઈને શંકા ના જાય, કોઈના ધ્યાન ના જાય કે આ માણસ કોણ માણસ શું કરે છે. બહુ સિસ્ટમેટિક ગુના આચરતી આ ટોળકીના અત્યાર સુધી 4 ગુનાઓ અમારા ધ્યાનમાં છે, જેમાં 2 સુરત સિટીના છે, એક આણંદના છે અને એક રાજકોટનો છે. આના સિવાય પણ આ લોકોના ગુનાહિત રેકોર્ડ ચકાસણી કરતા આ લોકોના કોલકાતાના પણ એક ગુના ધ્યાને આવે છે, 5 ગુનાઓ તમિલનાડુ ત્રિચરાપલ્લીના છે અને એવી રીતે અનેક ગુનામાં સંડોવાયેલા આ ગેંગને પકડવામાં પોલીસને સફળતા મળે છે.
હાલ તો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આંતરરાજ્ય બેગ ઉઠાંતરી કરતી ટોળકીને ઝડપી પાડી ચાર ગુનાનો ભેદ ઉકેલી કાઢી લાખો રૂપિયાની મત્તા કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.